આજે મારા મોર્નિંગ વ્લોગની શરૂઆત થઈ રહી છે મારા મેડિટેશન જોડે. સૌથી પહેલાં મારા ભટકતા મનને શાંત કરવા માટે મેં મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ. સો ફાઇનલી ચલો, આ તરફ મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી એન્ડ આ તરફ જ્યાં મેં મારા ફ્લેટની વિન્ડો ઓપન કરી ત્યાં ઘોંઘાટ બહુ જ વધારે આવી રહ્યો છે. ઠંડી આજે બિલકુલ નથી, નોર્મલ થઈ ગઈ છે. સો બહારનું વાતાવરણ બી સુપર છે, તમે જોઈ શકો છો. એન્ડ થોડો ઘોંઘાટ બહુ જ વધારે આવી ગયો છે, બટ કોઈ નહીં, ચલો એ તો રહેવાનું છે. એન્ડ મેં બી મારું સ્ટડી રૂટીન છે આગળ કન્ટિન્યુ કરીશ.
Hello everyone, good morning, welcome back to my new vlog. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે ઘણા સમય પછી મેં studyvlog છે શૂટ કરી રહી છું, કેમ કે એ બી તમારા લોકોની ઘણા લોકોની કમેન્ટ્સ આવી રહી હતી કે તમારું સ્ટડી રૂટીન છે એ અમારી જોડે શેર કરો એન્ડ ડેઇલી વ્લોગ લાવો. સો ફાઇનલી આજે મેં ફરી છે મારું સ્ટડી રૂટીન વ્લોગ છે અપલોડ કરવા જઈ રહી છું. એન્ડ મોર્નિંગમાં જો કે મેં આજે જાગી હતી 8 વાગે, થોડું લેટ જ થઈ ગયું હતું. એન્ડ મોર્નિંગ રૂટીન ફિનિશ કરતાં કરતાં ઓલરેડી 10 વાગી ગયા છે. જ્યાં સુધીમાં મેં સ્ટડી ટેબલ પર આવી છું ત્યાં સુધીમાં ઓલરેડી આજે થોડી લેટ જાગી છું, સો એટલા માટે. તો ફાઇનલી ગાઈઝ, દોડ તો ઓલરેડી પાસ થઈ ગયા છીએ, હવે આગળની જર્ની છે એ સ્ટાર્ટ કરવી જ પડશે. એન્ડ હવે તો મેઇન એ જ છે જે આપણી આગળની જર્ની છે એન્ડ આગળ જે આપણે બધા પેપર આપવાના છીએ, જે હતું એ તો નીકળી ગયું એન્ડ દોડ બી બધા પાસ થઈ ગયા. હવે જે મેઇન આપણા માટે બાકી છે એમના માટે લડવાનું છે. સો ફાઇનલી ચલો, મેં બી દોડ પાસ કરી એન્ડ મારી આગળની journey સ્ટાર્ટ કરવા જઈ રહી છું. બટ જો કે મારી તો સ્ટાર્ટ જ હતી ઓલરેડી, મેં ક્યારેય બી રીડિંગ વચ્ચે છોડ્યું નથી એન્ડ ડેઇલી રીડિંગ તો મારું ચાલુ છે. મેં જસ્ટ studyvlog છે શેર નથી કરી રહી. સો ફાઇનલી આજથી મેં studyvlog બી શેર કરવા જઈ રહી છું. સો ચલો, મોર્નિંગ રૂટીન બી ફિનિશ થઈ ગયું છે ડેઇલીની જેમ જ. એન્ડ મેં બી અત્યારે મારા સ્ટડી ટેબલ પર આવી ગઈ છું. એન્ડ ફટાફટથી ઘણા દિવસથી મેં મારા સ્ટડી ટેબલ પર રીડિંગ નથી કરી રહી, કેમ કે ફૂલ ઠંડી હતી એટલે મને ટેબલ ચેર ઉપર બેસવું નહોતું ગમતું. સો મારા ફ્લેટની અંદર સાઈડમાં એક કોર્નર ઉપર થોડો તડકો સવારમાં આવતો હતો, તો મેં ત્યાં જ બેસીને બ્લેન્કેટમાં <laughs> ઘૂસીને મેં રીડિંગ કરતી હતી. એન્ડ ફાઇનલી હવે થોડી ઠંડી ઓછી થઈ છે, સો સ્ટડી ટેબલ પર જ મેં હવે રીડિંગ કરીશ. તો ફટાફટથી સૌથી પહેલાં મારું સ્ટડી ટેબલ છે ક્લીન કરીશ. ઘણા દિવસથી આમ જ પડ્યું છે, કેમ કે ખાસ કંઈ મેં ત્યાં રીડિંગ ન કરતી હતી, સો એટલા માટે. તો મોર્નિંગમાં જ અત્યારે મેં મારું સ્ટડી ટેબલ ક્લીન કરી એન્ડ ત્યાર પછી મારું જે અત્યારે બુક્સ ચાલુ છે મેં રીડ કરી રહી છું એ જ મેં કન્ટિન્યુ કરીશ. એન્ડ હાફ સિલેબસ કહી શકાય ફિનિશ થઈ ગયો છે, હાફ બાકી છે. એન્ડ ત્યાર પછી રિવિઝન થોડું થોડું જોડે થઈ જાય છે, કેમ કે લેક્ચર જોઈને મેં રિવિઝન કરી લઉં છું એટલા માટે. સો ફાઇનલી ચલો, અત્યારે ફટાફટથી પહેલાં તો સ્ટડી ટેબલ ક્લીન કરીશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ બી સ્ટાર્ટ કરીશ.
એન્ડ કોઈએ પૂછ્યું હતું કે મેથ્સ રીઝનિંગ માટે કંઈ સજેસ્ટ કરો, તો મેથ્સ રીઝનિંગ માટે જો તમે કોઈનો કોર્સ લેવા માગતા હોય તો નીરજ ભરવાડ સરનો કોર્સ છે બેસ્ટ છે. એન્ડ કોઈ કોર્સ છે તમારે પરચેસ નથી કરવો યા ફિર નથી કરી શકતા તો યુટ્યુબની અંદર હેક્ઝા મેથ કરીને, એન્ડ ત્યાર પછી એક ચેનલ છે, મને નામ યાદ નથી આવી રહ્યું, એ બી મેં જોઈ ચેક કરીને આ જ બ્લોગમાં આગળ મેં જણાવી દઈશ એ કઈ ચેનલ છે. બંને ફ્રીમાં અને ટોટલી ચેપ્ટર કરાવી રહ્યા છે, એટલું સુપર્બ છે, એટલું બેઝિકથી છે જે તમને ફાવી જશે. સો તમે કોઈ કોર્સ પરચેસ કરવા નથી માગતા તો મેથ્સ રીઝનિંગ ત્યાંથી કરવું જોઈએ. એન્ડ ઘણા લોકો મને બી કમેન્ટ્સ કરીને પૂછી રહ્યા હતા કે તમારું મેથ્સ રીઝનિંગ થઈ ગયું છે. સો મારું છે રીઝનિંગ છે કમ્પ્લીટ થઈ ગયું છે, મેથ્સ મેં સ્ટાર્ટ કરી દીધું છે. એન્ડ મેથ્સ રીઝનિંગમાં કેવું છે કે તમે કમ્પ્લીટ બી કરી લેશો પહેલાંથી છેલ્લા સુધી તો બી તમારે છોડી નહીં શકાય. જ્યાં સુધી એક્ઝામ ન આવે ત્યાં સુધી એમની પ્રેક્ટિસ કરવી જ પડશે, નહીં તો અધવચ્ચે એમની મેથડ જો ભૂલાઈ ગઈ ને તો લાસ્ટમાં એક્ઝામ ટાઈમે કાંઈ જ યાદ નથી આવવાનું. સો એટલા માટે મેં જ્યારે બી રીડિંગ કરતાં કરતાં બોરિંગ થઈશ ત્યારે વચ્ચે વચ્ચે મેં બી એમની પ્રેક્ટિસ કરતી રહું છું. સો આ રીતે કંઈક મેથ્સ રીઝનિંગ મેં કરું છું. એન્ડ કોઈની કમેન્ટ્સ એવી હતી કે પહેલાં, અત્યારે તો નહીં, અત્યારે મેં હમણાં studyvlog બી મેં શેર નથી કરતી કે અમે studyvlog તો હું તમારા વરસ દિવસ ત્યાં જોઉં છું, મેથ્સ રીઝનિંગની તમે ક્યાંય વાત જ નથી કરતા. બટ મેથ્સ રીઝનિંગ મેં છે મારા મોબાઈલની અંદર લેક્ચર જોઈને જ મેં સોલ્વ કરતી હોઉં છું, એટલા માટે મેં એમનો વ્લોગ શૂટ નથી કરી શકતી. એન્ડ જ્યારે બી બુક્સની અંદર મેં કરતી હોઉં છું ત્યારે મેં થોડું ઇન્ક્લુડ કરું છું. બટ હા, મેથ્સ રીઝનિંગ મારું જોડે ચાલુ જ છે. કોમ્પ્રિહેન્શન ગુજરાતી માટે તમે જે 6થી 12ની બુક્સની અંદર લાસ્ટમાં જે પેરેગ્રાફ આપ્યા હોય એમાંથી પ્રેક્ટિસ કરી શકો છો, યા ફિર બુક્સ આવે છે યુવાની, યા ફિર પેલી વ્યાકરણ વિહાર કરીને જેમની બુક આવતી હતી એમની બુક્સ એક સરસ એવી બહાર પડી છે જે મારી પાસે બી છે, બિપિન ત્રિવેદી. સો તમે એ બી લઈ શકો છો એન્ડ એ બહુ કોસ્ટલી બી નથી, તો એમાંથી બી કોમ્પ્રિહેન્શન ગુજરાતી માટે તમે પ્રેક્ટિસ કરી શકશો. બટ એ વસ્તુ ઇઝી છે, જસ્ટ પ્રેક્ટિસ કરશો તો આવડી જશે. સો પહેલા પાર્ટમાં 40% આપણે લેવાના છે, એ આ રીતે કંઈક તમે કવર કરી શકશો. સો બંને પાર્ટની અંદર 40-40% લેવાના છે, એ માઇન્ડની અંદર રાખી અને તૈયારી કરવાની છે આ વખત. એન્ડ જનરલ નોલેજ માટે કોઈ પૂછ્યું હતું કઈ બુક બેસ્ટ છે સજેસ્ટ કરો, તો જનરલ નોલેજ માટે વર્લ્ડ ઇન બુક્સ બેસ્ટ છે એન્ડ શહેજાદ કાજી સરની બંને બુક્સ તમે બુક સ્ટોર ઉપર જઈ અને પહેલાં ચેક કરવાની છે અને બંનેનું લખાણ તમને રીડિંગ કરવામાં કયું લખાણ વધારે ફાવે એમ છે એમની બુક તમારે પરચેસ કરવાની છે. બાકી બંને બુક બેસ્ટ છે. સો ચલો હવે વધારે સમય તમારો અને મારો કિંમતી છે બંનેનો સમય, સો વધારે બરબાદ નહીં કરું એન્ડ ફટાફટથી સ્ટડી ટેબલ ક્લીન કરી એન્ડ ત્યાર પછી મેં બી મારું રીડિંગ છે સ્ટાર્ટ કરીશ એન્ડ ત્યાર પછી મારા ફૂલ ડેનું સ્ટડી રૂટીન એન્ડ આગળની જર્ની મેં તમારી જોડે શેર કરતી રહીશ.
સો ચલો, સૌથી પહેલાં અત્યારે મેં મારું સ્ટડી ટેબલ છે ફટાફટથી ક્લીન કરીશ, કેમ કે ઘણા દિવસ થયા એમની હાલત જ ખરાબ પડી છે એમનેમ. કેમ કે વિન્ટરમાં મેં છે સ્ટડી ટેબલ પર બેસીને રીડિંગ નથી કરતી, કેમ કે ઠંડી બહુ વધારે લાગતી હોય, બ્લેન્કેટમાં ઘૂસીને રીડિંગ કરવું હોય. સો એટલા માટે મેં મારા વિન્ડો પાસે થોડો એવો તડકો આવતો હતો, સો ફૂલ વિન્ટર મેં ત્યાં જ બેસીને સ્ટડી કરતી હતી, એટલા માટે મેં સ્ટડી ટેબલ ઉપર તો ક્યારે બેઠી જ નથી. સો ફાઇનલી અત્યારે ફટાફટથી ક્લીન કરી એન્ડ આજથી ફરી મેં મારા સ્ટડી ટેબલ ઉપર જ રીડિંગ સ્ટાર્ટ કરવાની છું. એન્ડ હા, ઘણા લોકોની જે બુક્સ વિશે ક્વેરી છે તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને લખજો, જેથી કરીને મેં જ્યારે બી તમારી કમેન્ટ્સ રીડ કરીશ ત્યારે મેં એમનો આન્સર આપીશ.
એન્ડ જે લોકો મેં જે બુક્સ રીડ કરી રહી છું એ કઈ બુક્સ રીડ કરું છું એ જાણવા માગતા હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવજો, એમનો વિડીયો છે મેં અપલોડ કરી દઈશ. એન્ડ તેમ છતાં બી એકવાર મારા જે યુટ્યુબની વિડીયોની હિસ્ટ્રી છે એમાં જઈને જોજો તમે લોકો, ત્યાં બી તમને વિડીયો ઓલરેડી constable psi માટે કઈ બુક્સ વાંચવી એમના વિશે વિડીયો ફૂલ મળી જશે.
સો ફાઇનલી ગાઈસ, મારું સ્ટડી ટેબલ બી ક્લીન એન્ડ આ બંને મારા સબસ્ક્રાઈબરે ગિફ્ટ કર્યા હતા, સુપર ગણપતિ દદ્દુ એન્ડ આદિ યોગી. સો ચલો, રીડિંગ મેં બી સ્ટાર્ટ કરીશ. આ છે મારું સ્ટડી ટેબલ.
સો ચલો, સ્ટડી ટેબલ તો ક્લીન થઈ ગયું છે, મેં બી રીડિંગ કરવા બેસીશ. આ તરફ આવી ગયા છે મારા ફ્રેન્ડ લોકો, એકલું ન લાગે એટલા માટે એ તો અહીંયા હોય જ છે મારી જોડે રહેવા માટે. સો ફાઇનલી ચલો, અત્યારે મેં મારું રીડિંગ સ્ટાર્ટ કરીશ. મેં અત્યારે રીડિંગ કરી રહી છું વિજ્ઞાન એન્ડ જે આપણે constable ની અંદર સામાન્ય વિજ્ઞાન પૂછાવાનું છે, તો મારી પાસે એમની બુક્સ છે યુવા ઉપનિષદની, જીસીઈઆરટી એનસીઆરટી બંને એકમાં ઇન્ક્લુડ થઈ જાય છે, તો એ જ મેં રીડ કરું છું. એન્ડ રીડિંગ કરતાં કરતાં રિવાઇઝ મેં કઈ રીતે કરું છું કે જે કોર્સ છે મારી પાસે, જ્યારે મેં રીડિંગ કરી લઉં છું, જે બી ચેપ્ટર મેં રીડિંગ કરું છું એ ફિનિશ કરી એન્ડ એમનો લેક્ચર અટેમ્પ્ટ કરું છું મોર્નિંગ યા નાઇટમાં, જેથી કરીને રિવાઇઝ થઈ જાય જોડે જોડે. એન્ડ લાસ્ટમાં વન લાઇનર અને એમસીક્યુ યુવાની બુક્સમાં તો આપ્યા જ હોય છે, તો જોડે મેં એ બી છે સોલ્વ કરું છું એન્ડ વન લાઇનર રીડ કરું છું, જેથી કરીને ખ્યાલ આવે કે કેટલું યાદ રહે છે. એન્ડ વિજ્ઞાન તો મને રીડ કરવું ગમે છે, જેથી કરીને હું બોરિંગ નથી થતી એન્ડ રીડિંગ બી મારું સારું એવું થાય છે. 2 કલાક રીડિંગ કરીને અત્યારે થઈ ગયો છે બપોરનો સમય.
સો હે ગાઈસ, અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી થઈ ગયો છે બપોરનો સમય એન્ડ વાગી ગયા છે 1:15 સમથિંગ. સો ચલો, મેં બી કિચનમાં જઈશ, બહુ જ ભૂખી લાગી ગઈ છે મને. એન્ડ ત્યાર પછી મેં રીડિંગ છે કન્ટિન્યુ કરીશ. સો ચલો, મેં બી બુક બંધ કરી એન્ડ જમવાનું રેડી કરીશ. આજે તો જાતે જ બનાવવાનું છે. સો ફાઇનલી આ તરફ મેં રીડિંગ કરું છું એન્ડ આ તરફ મારા ફ્લેટની અંદર એ સારે કે સારે મેરે ફ્રેન્ડ લોગ ગ ગ ગ ગ.
સો ચલો, ફટાફટથી મેં જમવાનું કંઈક આ રીતે રેડી કરી લીધું છે એન્ડ ફટાફટથી જમી બી લઈશ, જેથી કરીને ટાઈમ વેસ્ટ ન થાય. એન્ડ જમીને ફરી મેં આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પાસે. એન્ડ અત્યારે જે બે બુક્સ રીડ કરી રહી હતી વિજ્ઞાન, એ જ બુક્સ લઈને બેસી ગઈ છું. બટ જે ચેપ્ટરો મેં કમ્પ્લીટ કર્યા છે એમાં જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એ મેં આ ચાર્ટની અંદર લખી લઈશ અને હોલ ઉપર લગાવી દઈશ, જેથી કરીને વારંવાર રિવાઇઝ કરવા પડે એમ હોય એ ક્યારે બી ન ભૂલાય, કે જે એક્ઝામોમાં પૂછાઈ શકે એમ હોય, જેમ કે વિટામિન છે, એમના રાસાયણિક નામ છે, એમનાથી થતા રોગો છે, બધી આવી વસ્તુ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય એને મેં એ રીતે લગાવી દઈશ. મારું સ્ટડી રૂટીન કંઈક આ રીતે રહેતું હોય છે. I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.